सो ऐसा अद्भुत नज़ारा नाथद्वारा का पूर्ण मंदिर और हूबहू बनाया हुआ है। Joshila Jay તરફથી આ એક હું વીડિયો એટલે બનાવું છું કે લોકો ज़्यादा से ज़्यादा लोग यहाँ आवे और दर्शन का आनंद लीजिए और प्रसाद का आनंद ले सकते हैं, उसके लिए ये वीडियो बनाया है।
ગોવર્ધનનાથજીના પાટોત્સવના ઉપલક્ષમાં અહીંયાના ટ્રસ્ટીઓ, વાસીના વૈષ્ણવો બધા મળીને ખૂબ સુંદર નાથદ્વારા ઊભું કરીને અહીંયા શ્રીનાથજીનું નાથદ્વારા બનાવ્યું છે. ખૂબ સુંદર છે અને એનાથી લોકો ઘણા લાભ મળે છે. ઘણા વૃદ્ધ લોકો પણ જે નાથદ્વારા જઈ નથી શકતા એ લોકો પણ અહીંયા શ્રીનાથજીના દર્શન કરીને સુખ પામે છે અને બધાને ખૂબ આનંદ આવે છે અને એવું જ લાગે છે કે જાણે અહીંયા નાથદ્વારા જ આવ્યું છે અને એટલું સુંદર રીતે બધી સજાવટને બિલકુલ નાથદ્વારા જેવી કરી છે. તો એ બદલ હું અહીંયાના બધાને મારા ખૂબ ખૂબ ધન્યવાદ, આશીર્વાદ.
सो आप जैसा ये नज़ारा देख रहे हैं, ये ऐसा प्रतीत होता है जो वैष्णव समाज है उनको नाथ द्वारा मालूम है और નાથદ્વારામાં આપણે જેમ જઈએ છીએ એવી જ રીતે વાશીમાં હવેલીમાં આ પાટોત્સવના નિમિત્તે નાથદ્વારાનું આખું મંદિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને એ મંદિર જે નાથદ્વારા નથી જઈ શકતા, જેમ જીજીએ કીધું હમણાં, તો એ લોકોની માટે પૂર્ણ આયોજન થયું છે. તો બધાને એક જ વિનંતી છે કે આપ યહાં દર્શન કરવા પધારો.
અહીંયા હું મળ્યો હમણાં હરેશભાઈ મહેશભાઈને અને વર્ષોથી આજે હવેલીમાં સેવા આપે છે અને આ શ્રીનાથજી મંદિર પણ અ, બધાએ મળીને ખૂબ મહેનત કરી છે અને બધાને એક જ છે કે આપ બધા વૈષ્ણવ આવો અને અહીંયા દર્શનનો લાવો લ્યો, એટલી જ અપેક્ષા છે. બે વાગે રવિવારે આખો દિવસ જ છે, બે વાગ્યાથી ચાલુ થશે અને તમે પધારો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
અહીંયા અહીંયા.
જય શ્રી કૃષ્ણ. અહીંયા વાશી હવેલીમાં નાથદ્વારાનું જે આયોજન કર્યું છે એમાં સ્ટાર્ટિંગમાં એન્ટ્રીમાં જ તમારે કમલ ચોક છે, શાકભાજીની સેવા છે, ફૂલની સેવા છે, દૂધઘરની સેવા છે. જેમ વાશી નાથદ્વારામાં છે તેમ સેવાઓ છે બધી.
નવનીત પ્રિયાજીના પણ દર્શન થાય છે, લાલનજીના પણ. સોનાની ઘંટી પણ છે, એના પણ દર્શન કરવા પધારો.
અહીંયા ધજાજીનો બી અનુભવ બહુ સરસ મળે છે દર્શનનો. ગૌશાળાનો બી આનંદ લેશો.
સાવરિયા શેઠ કી જય.
તો આપે-
લાલન કરે પાલન.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. વાહ, ઠાકોરજીની સેવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.